મિત્રો, આજની વિડીયોમાં વાત થશે આજે તારીખ 14 ઓગસ્ટથી લઈને 28 ઓગસ્ટ સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન. નમસ્કાર મિત્રો, આપની સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. આજના વેધર એનાલિસિસમાં વાત થશે કયા નવા પરિબળો સર્જાયા છે જે ગુજરાતમાં હવે ધીમે ધીમે વરસાદ આપી રહ્યા છે અને હજુ પણ આગામી 10થી 12 દિવસ આપણને વરસાદ મળવાનો છે. મિત્રો, મહત્વનું છે કે ગુજરાત અને તેની આસપાસ એક મધ્યમ સ્તરની સાયક્લોનિક સિસ્ટમ સર્જાઈ ગઈ છે. ગત 24 કલાકમાં ઉત્તર ગુજરાતના કોઈ કોઈ વિસ્તારમાં છાંટાછૂટી અથવા તો હળવા મધ્યમ વરસાદી ઝાપટા પણ શરૂ થઈ ગયા છે. આપણે અગાઉ પણ માહિતી આપી હતી કે આ જે સિસ્ટમ છે એ ધીમે ધીમે આગળ વધી રહી છે અને ગુજરાતના મોટાભાગના વિસ્તારોને પ્રભાવિત કરશે અને એક નવો વરસાદનો રાઉન્ડ મળવાનો છે. મિત્રો, મહત્વનું છે કે આજે તારીખે 14 ઓગસ્ટ છે, તો આજે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાતના અનેક ભાગોમાં વાદળછાયું વાતાવરણ જોવા મળે, લો ક્લાઉડ ફોર્મેશન જોવા મળે, ભેજનું પ્રમાણ પણ વધારે જોવા મળે. અનેક વિસ્તારમાં છૂટાછવાયા વરસાદની શક્યતા છે. સૌરાષ્ટ્ર અને કચ્છમાં પણ ધીમે ધીમે વાદળછાયું વાતાવરણ સર્જાવાની શક્યતા છે. અત્યારે મિત્રો, એક મિક્સ આપણને જોવા મળશે, જેમાં કોઈ સમયગાળા દરમિયાન તાપ તડકો ઉઘાડ નીકળે અને કોઈ કલાકનો સમયગાળો એવો હોય કે જેમાં એક આંશિક વાદળોનો રાઉન્ડ અથવા તો લો ક્લાઉડ ફોર્મેશન સર્જાઈ જાય અને જે તે વિસ્તારમાં 5 મિનિટથી લઈને 15 મિનિટ સુધીના વરસાદી ઝાપટા થઈ શકે છે. આગામી મિત્રો 15 તારીખથી વાત કરીએ તો 15 તારીખથી ધીમે ધીમે આ વરસાદની તીવ્રતામાં નોંધપાત્ર વધારો થશે, જેમાં ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતનો પૂર્વ તરફનો વિસ્તાર છે તેમાં વરસાદની સંભાવના ધીમે ધીમે વધુ થવાની શક્યતા છે, કારણ કે આ જે સિસ્ટમ છે એ ધીમે ધીમે બંગાળની ખાડીની સિસ્ટમ છે અને મધ્ય ભારત અને દક્ષિણ ભારતના અનેક વિસ્તારોને પ્રભાવિત કરતી કરતી ગુજરાત તરફ પણ આગળ વધશે અને ગુજરાતમાં સૌરાષ્ટ્ર હોય, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાતના અનેક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થઈ શકે છે. આ જે સિસ્ટમનું રૌદ્ર સ્વરૂપ છે આપણને 16-17 તારીખ બાદ જોવા મળશે અને કહી શકાય કે એક સાર્વત્રિક વરસાદનો માહોલ સર્જાશે અને 26થી લઈને 28 ઓગસ્ટ સુધી આ જે સિસ્ટમ છે તેની વ્યાપક અસર જોવા મળશે. એટલે લાંબા ગાળાની સિસ્ટમ છે, ગુજરાતમાં સારામાં સારો વરસાદ આપે તેવી સિસ્ટમ છે, સાર્વત્રિક વરસાદ પણ આપે તેવી સિસ્ટમ છે. એટલે ગુજરાતીઓએ હવે ચિંતા કરવાના સમાચાર નથી. અત્યારે તાપ તડકો ઉઘાડ હશે, વરાપનો રાઉન્ડ હશે તો ચોક્કસથી તમને આગાહી સાચી નહીં લાગે, પરંતુ મિત્રો આજથી જ ગુજરાતના અનેક ભાગોમાં વાદળછાયું વાતાવરણ જોવા મળવાનું છે અને ધીમે ધીમે આ સિસ્ટમમાં વધારો થવાનો છે. મહત્વનું છે કે આ જે નવી સિસ્ટમ સક્રિય થશે, જેમાં 17થી લઈને 28 ઓગસ્ટનો જે સમયગાળો છે તેમાં સૌરાષ્ટ્રને 1 નંબર ઉપર, દક્ષિણ ગુજરાતને 2 નંબર અને મધ્ય ગુજરાતના અનેક ભાગોને 3 નંબર ઉપર ગણીને ચાલવો. આ જે તે વિસ્તારમાં વરસાદની શક્યતા વધુ રહેશે. ઉત્તર ગુજરાત અને કચ્છમાં પણ વરસાદ મધ્યમથી વધુ થઈ શકે તેવી સંભાવના છે. અત્યારે ગુજરાતમાં એવરેજ વરસાદનું પ્રમાણ 63%થી ઉપર છે, તો આ જે વરસાદનો રાઉન્ડ આવશે તેમાં 70%થી ઉપર ચાલ્યું જાય તેવી સંભાવના છે. સાથે સાથે મિત્રો, ભેજનું પ્રમાણ પણ થોડું વધારે છે, ગરમીનું પ્રમાણ પણ થોડું વધારે લાગશે. આગામી હજુ 2 દિવસ ગરમીમાં નોંધપાત્ર વધારો થશે અને બફારાનો પણ અહેસાસ થશે. મહત્તમ તાપમાન 25થી લઈને 31 ડિગ્રીની વચ્ચે જોવા મળે તેવી સંભાવના છે. પવનની વાત કરીએ તો સૌરાષ્ટ્ર કચ્છના દરિયાપટ્ટી વિસ્તારમાં થોડું પવનનું પ્રમાણ વધારે રહેશે, એટલે માછીમારોને થોડા સાવચેત રહેવા માટે અમારા ચેનલ વતી વિનંતી છે. બાકી મિત્રો, તમારા વિસ્તારમાં વરસાદી વાતાવરણ છે કે નહીં, તાપ તડકો ઉઘાડ નીકળ્યો હોય તો તમામ પ્રકારની માહિતી વિસ્તારો સાથે નીચે આપજો, જેથી અન્ય મિત્રો જાણી શકે. તો ચાલો મિત્રો, વરસાદની લેટેસ્ટ ઇન્ફોર્મેશન સાથે મળતા રહીશો, ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.